તો લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપના અનેક આંતરિક વિવાદો સામે આવી રહ્યા છે, ત્યારે રાજકોટ, સાબરકાંઠા, વડોદરા, જુનાગઢ બાદ હવે અમરેલીમાં પણ ભાજપ માટે ઉકળતા ચરુ જેવી સ્થિતિ બની રહી છે. તો amreli બેઠક પર ભાજપે ભરત સુતરિયાને મેદાને ઉતાર્યા છે, જ્યારે આ બેઠક પર કોંગ્રેસ તરફથી જેનીબેન ઠુમ્મર છે. જો કે amreli બેઠક પર ભાજપમાં આંતરિક વિખવાદ શરૂ થયો છે, જે હવે લોહિયાળ બન્યો છે. તો શનિવારે મોડી રાત્રે ભાજપના જ બે જૂથ વચ્ચે લોહિયાળ મારામારી થતા આખો મામલો ચર્ચામાં આવ્યો છે. તો ઉમેદવાર બદલવાની રજૂઆત કરનાર કાર્યકર પર ઘાતક હુમલો કરવામાં આવ્યો છે. તો ભાજપ કાર્યકર હિરેન વિરડિયા પર હુમલો કરાયો હતો, ત્યારે હુમલો કરનાર અન્ય કોઈ પક્ષના નહીં પરંતુ ભાજપના જ કાર્યકર હોવાનો આક્ષેપ લગાડવામાં આવી રહ્યો છે. તો બંને જૂથને શાંત પાડવા પહોંચેલા સાંસદ કાછડિયા અને કાર્યકરો વચ્ચે પણ ઝપાઝપી કરવામાં આવી હતી. તો આ મારામારીની ઘટનામાં ઘાયલ ભાજપ કાર્યકરોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. તો બીજી બાજુ હજી સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ હોવાનું જણાઈ રહ્યું નથી.
હું અહીંયા ગલ્લા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વેકરિયાની વિરોધમાં કેમ નિવેદન આપશો, એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો.